હલો, બોલો. હા, હું કેટલા દિવસે વાડીમાં આવ્યો તો, હવે થોડોક બહાર ગયો તો આ કોક શોકિયાત નું સેટ કરી આલો કે આમાં કેટલા દિવસથી વાડી પોણી પાયા વગર લાગે બાકી પડી છે. આ ઓબા બધું નાળિયેર ને બધા બગીચાના પોણી પાયા વગર બાકી છે, તમે થોડો સેટ કરી આલો છો શોકિયાત. પગાર પગાર તો હું વ્યાજ બી આવશે, એનો તમે ટેન્શન મત લો. સેટ કરી આપશો? હા, કેટલો ટાઈમ લાગશે? ચાર પાંચ દિવસ? હા હા, વાંધો ને. હા, સારું સારું. એટલે ફોન તો ખાસા ટાઈમથી બાકી પડ્યું છે, મારે બધું ચેક કરવું પડશે. આ બાજુ મને જવા દે ભાવે. એટલે દાડમ ને ફૂલી આવી જશે હવે. દાડમ થોડીક થોડા દાડા આવવાની હવે તૈયારી છે કે પોણી પાયું નથી, એને અમારે પોણી તો પાવું પડશે. આ બધું ઓબન ભાવા આવે છે. હા, એ ઓબાને ખાસા ટાઈમથી પોણી બાકી છે, મોર તો આવી ગયા. એટલે જબુડો જબુડા ને મોર તો આવી ગયા છે. હવે જબુ એ નાના નાના આવી ગયા છે. આ એટલે હવે દસ પંદર દિવસમાં આવી તો જાહે. આ સિઝનમાં મારે વેચવાનું ખૂબ મજા પડી જશે. હવે પૈસાની થોડી મંદી ચાલતી હતી, પણ હવે પૈસાની સગવડ થાય ત્યારે વેચશે એટલે પૈસા ઘણા આવશે, એટલે વાંધો તો ઘણો નથી. સીતાફળ સીતાફળ એકે આવી, એમાંય પાછું બગડેલું થઈ ગયું, બગડી ગયું.
તું લા ચેક ફરવા ગયો તો કે ના હોય તો એકલો એકલો જ ના મન ના કે
હું જોયો તો કચ્છ બધું ફરીને આવ્યો. મસ્ત હતું યાર, માંડવી દરિયો ના માતાના મઢ ને શું મસ્ત ફરવાનું હતું.
તો મન ના કે હું આવત.
તમે ફોન કર્યો, બધા ફોન બનાવતો સાહેબ.
એટલે મારો ફોન હું તું હું ચેક બાદ ગયેલો છું ને કે ચાર્જિંગ પટી ગયું છે એટલે ફોન બંધ હશે.
એવું હે? ના, મસ્ત હતું ફરવાનું.
કોણ કોણ ગયા હતા?
અમે મારા મિત્રો બધા ભેગા જ હતા.
તો મન ના લઈ ગયા યાર.
તમારે પણ ફોન કર્યો તો લાગ્યો નહીં.
શું લે મારે હારું કોઈ લાવી બેગ તો કોઈ કે હું જોડે તો બેગ લઈને કે ફરે?
તમારા માટે મોજડી લાવી છે, એ તો ઘરે પડી છે. આ તો બે તો ભેગી છે. આપણો બધો કપડા મારા ખુદનો.
અચ્છા.
આપણે કોઈ કોઈ ગાધું હોત ને, કોઈ વસ્તુ હોય તો કે કેરી બીજી હોય એટલે હોય તો મસ્ત કેરી, જમફળ કે કોઈ ચીકુ બીજું તો મૂડ આવે ખાવા કોઈ વસ્તુ
હમ એટલે જમ્ફર તો ઉનાળામાં ના હોય.
એવું હોય.
તો ઉનાળામાં જમ્ફર હોય?
બીજું કોઈ હશે કોઈ વસ્તુ આવી હોય
કેરી હોય ઉનાળામાં તો કેરી ખાવાની મજા ઉનાળામાં.
તો કેરી ગાધી મસ્ત મજા આવે. તો કેરી હોય તો હોય મને મૂડ મૂડ આવે કેરી ખાવાનું.
એટલે તારે કેરી ખાવી? તારે તારે કેરીઓ ખાવી તો ખાજે, પણ હું નહીં આવતા હંગાત.
ના, તો એકલો મુજબ નાખું એડ્રેસ નહીં, ભેગા બે જાહો.
હું તને એડ્રેસ બતાવી દઉં. હા, હું ના આવું. મને એ ઢોલાની, તું પેલો ઢોલાને ઓળખે ને?
ટોલો કયો?
એટલે પેલો ઢોલો આપણું ગોમ વાળો
પેલો હોય બરાબર. કોણ હોય?
અમદાવાદ રહી રહ્યો, એને પેલી વાડી હતી જોઈ?
ઓળખો ઓળખો. ના,
હું તને એને વાડી અંદર ઘણું હે આખું.
પણ તો ભેગો કેમ શું હતો?
ના એ ના સરમો હે. એક વખત હું જો મારું માધનું પાણી તાનું મને નહીં જાતો એ હોય.
એવો હે? ના ના, એટલું એવો તો આમ તો વ્યવસ્થિત હતો માણસ તો.
એટલે પણ મને ખબર ને, પણ હું એક વાર જોતો લેવા એના એ તો મને હું જોતો શું બોરો બોરા આવ્યા હતા ખબર શિયાળા, હું હું બોરો લેવા ગયો હતો.
હમ ઓ તો ખબરાય
એટલે મેં ગીજો ભર્યો ને ગીજા મને ઘટાડી દીધા તો બોલ.
એવો ને તો દિમાગ ચેક કરવો પડશે.
તો હું નહીં આવવાનું, તમે હું એડ્રેસ બતાવી કહું.
હમ
હો, હું તને એડ્રેસ બતાવ, તું જતો ને, હું નહીં આવવાનો. તો કેર્યું એ કેર્યું જો જાય ચાર પાંચ ઓબાઈ અને હીરો પાછો અમદાવાદ હીરો નહીં, અને એને ચોકિયા તો ચોકિયા દે નહીં, હીરો એકલો જ છે.
હા, તો તમે પહોંચી જાય એટલું
હા તો તું સમજી ગયો ને એડ્રેસ?
સમજી.
હા તો તું એડ્રેસ જતો રહેજે.
હા
એટલે અરે મારે હવે ગાય દોવાનો ટાઈમ થઈ ગયો, પાંચ વાગી આવી તો હું જવું.
હમ હા એ હા, દુકાનમાં તું પાસે હોય.
એટલે તારે હોટો લઈને જઈએ, કૂતરો છે હો. અને પેલી મોજડી લેવા આવું મોડો હમણે.
હા હા, ઘરે પડી જાઓ તારો લાવી મસ્ત હો.
હા રોજ, હા હા રોજ યા.
આ કહેતો તો કે ઢોલો કે નાશ એમ થઈ ગયો છે, કેરી નહીં ખાવા દે, ભોજન નહીં ખવડાવે, તો મારે ચેક કરવો પડશે કેમ ઢોલો આટલો બગડ્યો પડ્યો છે. પેલા સારો તો મારે જવું પડશે ભાઈ.
હેલો, હા બસ હું ઘરે આવી ગયો છું. એ સારું.
એડજસ્ટ કહેવાય તો એડજસ્ટ મળી જાય કમ્પ્લીટ. એમાં પેલો કે મહિનાથી હાજર નથી, આ તો મહિનાથી નહીં, પણ આ તો મને તો બાર મહિના લાગતું નથી કે હાજર હોય. બધું આવ કોરા બંધ કર્યું છે. હા, હવે બીજા કમ્પ્લીટ થયું. હેડી કેરી આવી ગઈ છે, આજ કેરી ખાવી છે.
અલ્યા પેલા મેં એકલો મેચ્યો હે, પણ એકલો નતો મેકવાનો કે પેલો મહિના સુધી તો આવ્યો જ નહીં હોય અમદાવાદથી વાડી. તો મારે જવું પડશે. કેરી આવી છે, કેરી ખાઈને તો મજા આવે લા એકદમ. બરાબર પેલો ગે ઓહો પેલા ફરે રાખે પેલા બરાબર વંડો કુટી જાવ દે ફટાફટ. ગેટે નહીં જવું, અહીં જ ટાટકો ચાલુ જ નહીં ને કે જુડી માથે પાછા આયા કહીએ. આહા.
આ તો ખૂબ મોટી કેરી છે. ફોન તો આવું ખાવાનું તો રાખી જાય તાજા મજા. કેરી મસ્ત કેરી આવી છે ખૂબ. આમ ખૂબ ઓ તમે જરા સીધા તમને હવે તમે આયા.
એટલે હું આવ્યો રો, એટલે મને વિચાર આવ્યો એક, હું કહું પેલો મહિના તો આવ્યો નહીં હોય વાડી,
હા, ઓ આ તો મહિનાની બાર મહિને કોઈ નીચે જેમ ભાવ તેવું પડ્યું છે, કોઈ પાણી બાણી
પણ મને વિચાર આવ્યો મુકુલ મને જવા દે, એટલે હું આવ્યો.
એમ.
મેં તને ફોન કર્યો પણ તારા ફોન નતા લાગ્યા.
મારો ફોન આવો ટાવર નહીં પકડતો આટલા.
ઓહો તારા તો પેલું તું ફરી ના એટલે તારે ના પકડે હોય ના.
હવે હવે હેડો, આ તો મસ્ત કેરી ની જી બે ત્રણ ગાડી દીધી.
હા તો મને આપને એટલે તને કેટલી વાર કેવું જોમફળ ના હોય પેલા જોમફળ ના હોય એટલે જોમફળ ના હોય એટલે દાડે કઈ દાડે આરી કે દાડે એટલે મારે તો ફૂલ આવી લઈને
હવે પેલું જમવા ખાવા છે. હે જમવા નહીં, આ શું કહેવાય, દાડમ દાડમ ખાવી છે. ઓવે મસ્ત દાડમ છે એ. આ તો પાકે છે, આપડે તો પાચડી ખાવી છે.
લે તાર જોમફળ ખાવા હતા ને તો એક પેલા રે પીળો પીળો આજે લે જોમફળ ખા. ના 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 ખા, ના ના ખા, ના ખા, આ લે જોમફળ આ લે લે ખા.
ના, એ તો પતા પતા હે પતા હે ના નથી ખાવા. પણ પેલા અવાજ થઈ ગયા માલિક કેમ તમે કહો હતા દેખાતા દેખાતું.
અલ્યા ચોકિયા તો મારે જતો રહ્યો હવે. એમ કર ફટાફટ આપી વેણી લઈએ
હા હા, ભાઈ ફટાફટ ફટાફટ. હા,
આ જલ્દી હે કે ફટાફટ
ફટાફટ કેટલી વાર છે?
પછી એક વાત તું હોભળ, પાર્ટનરશીપ કરવી પડે આવી લીધું બધું, નકર હું પેલા ફોન કરી નાખીશ.
હા, એ તો પચાસ ટકા પચાસ ટકા મળી જાય તમને.
પચાસ ટકા નીલા.
પચાસ ટકા થાય પાર્ટનરશીપ.
હા પચાસ ટકા ને ઓય ઓય હેડ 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 ફટાફટ પેલો આવે એને હેડ, જો.
સમજો ગોળા શું આ શું આમ ગોતે છે ઊભું થઈને વાકું થઈને શું કરે છે ઓય?
અરે બા ઈ બાજુ હેડ્યા.
અલ્યા ઓ વાડી છે તો મારે વાડી ભાવા લાવું છું. આ પેલું ઊંચું કોક કે છે ને હોય તો મસ્ત બધી ઝાડી સારી છે, કેરી બેરી બધું સારું છે એમ.
એટલે વાડીને તો હું અમે પેલા બેના કોક કેરી બેરી બધા લઈને આયા. બાચી શું લેવા જતા છીએ? હળસેડે લેવા જતા છીએ બા. હા બા વાડીમાં જો.
હા હોય બહુ તો મારો વાત છો ભાવ બધું છે બધું.
ઓય કોને વાઈ હતી વાડી?
વાડી તો પેલો કોક નથી દેવો, આ શું છે ઢોલો ઢોલો બીજો કોક હતો ને એટલે ભૂલી ગયો હું, પણ આ તો ઢોલો કોક છે ને, ઢોલો થઈ ગયો એને જોવો ચાર નો એવું છે એમ.
એટલે દેવા તો તમારું નામ હાથે નાથે દેવો નામ લે ભૂલી ગયો. એ ઢોલો તો અમદાવાદ હે, મહિના બે મહિના બે મહિનાથી જેવો હે. હોય ના, વાડીમાં તો મને જાય બાર મહિના થઈ ગયા.
કેવી છે વાડીથી ભાઈ? મારે તો આ જોવું છે જેમ જેમ છોકરા વાત કરે કે સારું મળે છે ખાવા પીવાનું મસ્ત કેરી બેરી સારું છે પાછી એમ કે
કોઈ નહીં હુકાઈ ગયું. મને વાત હોભળી હતી કે પોણી પાયો કે બધું હુકાઈ ગયું.
ના હોય તો ઢોલો જ નહીં મળે.
હા ચૂકું ઢોલો તો કીધું ને.
મારે ખાવું નથી, મારે ઢોલા જોવો કેવો છે એમ જોવો ચેક કરવા.
ના ના, ઢોલો તો પેલો ચોકી ઢોલો તો ના શરમો હે, પણ ચોકિયાત હતો ને એ મહિના જતો રહ્યો હે, અને ઢોલો મહિના જતો રહ્યો અમદાવાદ.
આમ બોલે એવો છે. હા ઓય
હવે
ના તો હું તો ઢોલા ચેક કરવા જ દો.
ના ના, જાતા હો, જાતા હો.
ઓટો મારું તાર આવું છે કેમ?
હા જાઓ જાતા. ના ના, માર નહીં આવું. ના ના, તમે જાતા હો. હું મને એવું નહીં ભાવતું. ના ના ના, તો હો મને ખબર તમે.
ના હું મારે ખાવું નથી, મારે તો પણ ચેક કરવો છે કે બધા એમ કહે છે કે એ ખૂબ કે નાશરમ થઈ ગયો હાવ, કે કોઈ મન રાખતો નથી, કોઈક આવે તો બધા કોઈક ખાવાનું હોય વસ્તુ બધા ના ખોઈ છોકરા બીજા
ના ના, મને ખબર તમે. ના ના, તમે લેટવા નહીં એટલે કોઈ જાતા જાઓ ઓટો માટે. ના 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 ના, તમે લેટવા તમે લેટવા નહીં જાઓ જાતા હો.
નહીં. હાર હાર હું હું નહીં તો પણ છોકરા બધા ખાવા છે મને.
ઓહો, તમે મેં કીધું ને તમે લેટવા નહીં, તમે જાતા હો.
હાર હાર.
ના ના, જાતા હો. એ કોઈ હસી તો ખાય ને મને આ કરવા હું આવો કોક જોતો તો હું જોતો હતો કે
હે ઓબો ફાલ્યો જવન ફૂલ રે ફૂલ વેણવા કોણ જાય? તે જ્યાં ઢોલો ઢોલા મૂકું તો ઓબો ફાલ્યો છે
ઓહો હો, ડોહા કોઈ શું ઊંધી ઉકલી છે તમે? એવું કામ ગીત ગોરા છે મારે ઓબા અમે તાકે નજર લગાડો છો
કેમ કેરી મસ્ત ખાવાની છે, શું છે વળી?
એ પણ તમારે સારું છે.
તો છે ને હાલ છોકરા બધા ખાય એમ ક્યાં કોઈ તમે કોઈ તમે પોણી પાઈ છે હોય
આ હું વળકે જેટલો રાત દાડો મહેનત કરવા પાડ્યો જેટલું પાણી પાવ ને
પેલા ચશ્મા ને બે મોતી મોતી આવે શું છે
આ તો આપણી માર્કેટ ચાલે એટલે
કેની આવી મારે કેવડે હેડો છો? ચશ્મા પહેરીને તો કોણ શકે તમારો ઓબો છે કે એ તો આખું ગોમ ખાય એવું કોઈ ના હોય.
ચશ્મા પહેરું ને તો હવે રંગીન રંગીન દેખાય.
હા ઓહો તો એમ કરો બીજું કોઈ હજી આવો એના વગર ઉપર કોઈ તળાવ ડબલ રંગી દેખાય.
ડબો તો શું રંગીન દેખાય? તમે કેમ એક વધાર્યા છો?
કેરી ખાવી છે વળી જેમ શું છે
કેરી અને મોરી નથી આવ્યો આખી તો અમારે ખાવાની, તમને ક્યાં નહીં ખવડાવવાની?
બે એટલે હજી એમ આયા નથી પણ હવે આવશે તો આપણે ચેક છોકરો બીજો ખબર મસ્ત કેરી પાછી ખાય છોકરો મને આવે. તમારે શું કોમ હતું? તમે આટલું પૂછો છો?
આ ઓબો કેરી મારે ખાવાની છે. હું પોવાને વળે પાઈ પાઈ પેલું કર્યું હતું.
ચાર પાય તમે તમે કઈ દેખાણા નથી મને તો કદી. હું કાંઈ હું તો આવું ફોન તો
આખી રાત ને આખો દાડો તો હું જ પાઉં છું જ ને.
રાત દાડો તો શીખે પણ હું તો અડધી રાત ફોન પાઈ છો ને તમે ત્યાં મને દેખ આ ચશ્મા તો કાઢો પેલા. તમે ઢોળા ઓળખો છો?
ના, કોણ છે એ ઢોલો વળી?
ઢોલો ખુદ હું છું અને મેં પોણી ભાઈ ઓબા આવ્યા છે. હવે ઓબાને હવે કેરી હું ખાયો.
આ ઢોલો વળી આ ચરના બેન ઢોલો તો હું છું.
કેરી મસ્ત છે ખાવાની, છોકરા બહુ મસ્ત જલસા કરશે. હવે આ માખો છે ઉનાળો જલસા કરવાની કેરી ખાઈ ખાઈ જાઉં.
તું આ રાઉસ કરવું ઉંમર ભાડીને તો કઈ કરતો નથી ને કે હવે રાઉસ કરવાનું મન થાય છે, હવે થોડાક વધારે બોલે છે. ઓ ભાઈ મારો નેમ કે છે.
બધું આપણું સાચું.
ઓ ડોહા, તમારું આવવાનું આમંત્રણ કોને આલ્યું છે?
બોલો. આ પણ આમંત્રણ કોઈ ના આવે, ખુલ્લા એમ હેડ તો હેડે આવે. હા, જો મસ્ત દાડેમાં આમાં તૈયાર થઈ જશે એ આપણે ખાવાનું છે પણ
આયા છો ને એવા ખાલી હાથ જતા રહો, સારું છે. આયા તો અહીંયા પાસે જતા રહો, જ્યાંથી આયા તમે
શું કેમ જબરા આ બધું બધું કમ્પ્લીટ મેં કર્યું છે ને, કેમ મુદાઈ બ્રો દાડે બધું ખાવાની મારતો મસ્ત પાક તારે.
આયા તા ને ખાલી હાથ પાસે હતા ને એમાં તમારી મજા છે.
એટલે ભાઈ દાન તું સાસમાં બસમાં ઘણી છે છેટા ત્યાંથી તું આવ્યો છે, કોણ છે તું, તારું નામ શું છે?
એટલે ડોહા હું ઉંમર ભાડીને તમારા ઉપર હવે કોઈ કહેતો નથી ના કે હવે ના કે હવે ઘણું થઈ ગયો છે.
અન્ના કે તમે શું કહે મન કોઈ બે ને બધું ખાવાનું છે, મસ્ત મૂડ આવે, પાણી પણ પાવો છે સુખ શાંતિ, અને સરસ ખાવાનું છે મસ્ત, જમફળ બમફળ કેરી બેરી જે આવે ખાવાનું છે ગોતી ગોતી.
મારે હવે કોઈક આઈડિયા કરવી પડશે હવે ડોહા ભગાડવાની. ડોહા હવે નેકળો ને કે હવે આ તમને ખબર છે ઢોલો કોણ છે?
હા, તો હવે કોણ છે?
હું પોતે જ છું ઢોલો.
ના હોય પણ તમે ચશ્મા બીજા કાઢો તો ઓળખો તો ખરી, આમ ચેમ ચેમ તમે ઢોળો છો, કોણ છો?
તો
કાઢ ચશ્મા કાઢો પેલા.
મારે ઓછું ઉપર ચશ્મા ઢોચેલા, મારા મોઢા ઉપર તો નહીં ઢોચેલા.
પણ મોઢું તો શોખન ચોખ્ખું રહ્યું, પણ ચશ્મા કાઢો ખબર પડે. ઢોલા જોવા જ હું આવ્યા છું, મારે કોઈ ખાવું નથી.
લો આ ચશ્મા કાઢ્યા, લો આ ચશ્મા કાઢ્યા.
એટલે તમે ઢોલો છો તો ચશ્મા શું ના કે બે છે?
તો
હું ઓછે ને તો ઓછે ને તો કે ઢોલો થા ના.
નતા ઓળખ્યા તો ઓળખી લીધા તો હવે નેકળો, હવે નેકળો, હવે ઓળખી લીધા ને તો હવે નેકળો.
હા ઓછે કમ્પ્લીટ. હા અમે હવે આવે એમ નહીં, પણ ચેક હવે ચેક તો કરવું પડશે મારે બધું આજુ.
હવે નહીં ચેક કરું, મેં ઘણું ચેક કર્યું.
પણ કે હોય કે ઢોલા તો બધા ના પાડે છે કે ખાવાની આવવાનું એમ કે છે,
આવું હોય ને તો ખાટલો લઈને હોય સોય હુઈ જવાનું, પણ ખાવા બાબતે મને ના કહેવાનું.
પણ ફળી ફળ ખાવાના છોકરા બધા આવે એમ હું એમ પૂછું કેમ કે છે કે ઢોલો કે ના પાડે કે મત ખો મત ખો એમ કે છે. એટલે ખાવા બધા વસ્તુ કોઈ સારી બધું ખોય બગાડ કરીને તો તમે કઈ ગો તો બગાડ કરી દો.
ખાવાનો ના નથી વધશે ને તો તમે પોકાર છે, એનો વાંધો નથી.
મારે તો કોઈ ખાવું નથી, અમે નીકળતા છે, અમે તો ભાઈ બેઠો.
હવે તમે નેકળો, હવે તમે હવે હું નેકળો. ડોહા હવે તમે ઉભા રહ્યા વગર તમે હવે હેડતું મારા ઓબાને ડાગા પાડ્યા પા.
એટલે પણ આ તો શું છે ધક્કા મારમાં ચાર નો કરે શું છે પણ તારે?
એટલે ડોહા હું ચણની વાત તો તને કહું છું કે હવે નેકલ નેકલ તો હવે નેહરો કા.
એટલે આ તું છોકરા તને છોકરા બુદ્ધિ ગણો છું, હું તો કોઈ કહેતો નથી ના કે આઈડી હેલો ફેર નથી હોત. તું છે ને ધક્કા મારે છે, આ તો ભાવ છે ભાવે ના.
તમારા પાઘડી ની શરમ અડે છે ને કે આટલા ઘડી મને થાપાયો તમને.
એટલે વયન તો ખબર પડતી જ નથી, આ તો ડોહન તો કોઈ ગણતરી ગણતા જ નથી. તને ખબર પડે ડોહા એટલે મોટા માણસો થોડું મોં આલવું પડે તમને. બોલ હાથ વાડી હોય તો તને ખબર નહીં પડતી કે તું ઘંટા જોવાન ઓમ બોલે છે, તને ખબર નહીં પડતી કે તું ચારની વાત ધક્કા મારના કરે છે.
હવે વાડી મારી ને ઓ તારી વાડી મારી ને મને જ થાપાવો.
હાથ વાડી હોય તો આવ્યો તો શું પણ તો બોલતો પણ બધા શું એમ બોલતું તો
એટલે ડોહા તું હેડ ને તમે થાપાયું મને
આ હેડે હતી તારી વાડી બાજુ જા, ના તારી વાડી તારી પાસે કઈ તારી વાડી જોઈ ને કઈ પાસે
તો તો હા દાદુ રોયાથી આગળ દાદુ.